નસવાડી તાલુકાના પરમિશન વગર ખેરના વૃક્ષો કપાતા ઝડપાયા, વન વિભાગે કાર્યવાહી કરી કાપેલું લાકડું જપ્ત કર્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બારોલી હરિપુરા વદેસિયા વિસ્તારમાં વન વિભાગે પરમિશન વગર ખેરના વૃક્ષો કાપવાના કેસમાં મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. વન વિભાગને મળેલી ચોક્કસ બાતમીના આધારે નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિના ખેતરમાં આરએફઓની કોઈપણ પૂર્વ મંજૂરી વિના ખેર વૃક્ષ કાપવામાં આવી રહ્યું હતું, જે વન કાયદાનો સ્પષ્ટ ભંગ છે. વન વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી કાપવામાં આવેલા ખેરનું લાકડું કબજે લઈ સ્થળ પર પંચનામું તૈયાર કર્યું હતું. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વન વિભાગે સ્પષ્ટતા કરી છે કે ખેર સહિત કોઈપણ વન ઉપજનું કામકાજ કરવા માટે આરએફઓની પૂર્વ મંજૂરી અનિવાર્ય છે. પરમિશન વગર કરવામાં આવતું વૃક્ષનું કાપકામ ગુનાહિત કૃત્ય ગણાય છે. આ ઘટનાના પગલે વિસ્તારમાં વનસ્પતિની સુરક્ષા અંગે ફરી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. વન વિભાગે સ્થાનિક નાગરિકોને અપીલ કરી છે કે ગેરકાયદેસર વૃક્ષ કાપવાની કોઈપણ પ્રવૃત્તિ નજરે પડે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરી પર્યાવરણ સંરક્ષણમાં સહયોગ આપવો.